નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે પ્રવાસીઓની સુરક્ષા પર માઉન્ટ આબુમાં ચિંતા વધી. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર છે. ત્યારે મિત્રો, રાજસ્થાનના લોકપ્રિય હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં પ્રવાસીઓની સુરક્ષા પર ફરી સવાલ ઉઠ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે મળી રહી છે. ત્યારે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે ધોળા દિવસે એક મહિલાના ગળામાંથી હાર છીનવીને બાઇક સવાર બે શખ્સ ફરાર થઈ ગયા. જોકે મિત્રો, ઘટના તબીબી બજાર વિસ્તારમાં બની હતી. જોકે સમગ્ર લૂંટ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, પોલીસે ફૂટેજના આધારે આરોપીઓને શોધવાની કામગીરી શરૂ કરી છે. ત્યારે મિત્રો, આ બનાવ બાદ સ્થાનિક લોકો અને પ્રવાસીઓમાં સુરક્ષા અંગે ચિંતા વ્યાપી ગઈ છે. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલો જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.